જાણો છો, આ એક પરફેક્ટ mohanthal માટે મેં કેટલા વખત પ્રયત્નો કર્યા હશે? ઘણા ટ્રાયલ્સ, ઘણા ફેલ્યોર પછી આખરે મળ્યો છે એ સ્વાદ જે દિલમાં વસી જાય. આટલા બધા ટ્રાયલ એન્ડ એરર પછી ખબર પડી છે કે mohanthal બનાવતી વખતે સૌથી વધારે કન્ફ્યુઝન અને ભૂલ ક્યાં ક્યાં થાય છે. તો બસ આ રેસીપી છે ને એ તમારો સમય, પૈસા અને ટેન્શન ત્રણેય બચાવી લેશે. તો સેવ કરી લેજો અને આંખ બંધ કરીને આ રેસીપી ફોલો કરીને બનાવશો ને તો પરફેક્ટ જ બનશે. તો બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં લેવાનો છે અઢીસો ગ્રામ જેટલું કકરો બેસન. એની અંદર એડ કરવાનું છે ચાર ટેબલ સ્પૂન હુંફાળું ગરમ દૂધ અને ત્રણ ટેબલ સ્પૂન હુંફાળું ગરમ ઘી. તો આપણે બેસનમાં ધાબો આપવાની પ્રોસેસ કરવાની છે. મેં અહીંયા કકરો બેસન લીધો છે. જો તમારી પાસે કકરો અવેલેબલ ના હોય તો અહીંયા ઝીણા બેસનનો પણ યુઝ કરી શકો છો. બસ ખાલી ટેક્સચરમાં થોડોક ફરક પડી જશે, બાકી ટેસ્ટ અને પરફેક્શન એટલું જ આવશે. તો આ રીતે બંને હાથેથી ઘસી ઘસીને ધાબો આપવાનો છે. લોટનો એક પણ પાર્ટ કોરો ના રહી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ધાબો અપાઈ જાય પછી લોટને છે ને આ રીતે એકદમ સરસ રીતે દાબી દેવાનો છે અને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો લોટને અહીંયા દસ મિનિટ માટે રેસ્ટ આપી દીધો છે. તો તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ આ રીતે ગઠ્ઠા પડી ગયા છે. તો હવે છે ને ઘણા બધા લોકો આને ચાળણાથી ચાળી પણ લેતા હોય છે, પણ આપણે એને સિમ્પ્લિફાઈડ કરી દઈએ. મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈએ એટલે લાંબી પ્રોસેસ છે એ ટૂંકમાં પતી જાય. તો છે ને આવી નાની નાની વાતોનું ધ્યાન રાખીએ અને સિમ્પ્લિફાઈડ કરી દઈએ ને રેસીપી, તો બનાવવામાં કંટાળો પણ ના આવે. તો છે ને એકદમ સરખું એક સરખું ટેક્સચર મળી ગયું છે આપણને બેસનનું. બસ તો હવે છે ને લોટને શેકવાનો છે. બધા જ કામ છોડી દેવાના છે અને એક જ વાત ઉપર ફોકસ કરવાનું છે કે લોટને એકદમ સરસ રીતે શેકવાનો છે. તો જેટલો બેસન લઈએ ને એટલું જ ઘી લેવાનું છે. અઢીસો ગ્રામ જેટલું ઘી લીધું છે. વન ફોર્થ કપ જેટલું ઘી મેં બાકી રાખ્યું છે અને બાકીનું કઢાઈમાં એડ કર્યું છે. ઘી ગરમ થાય એટલે બેસન એડ કરી દેવાનું છે. તો આ જે લોટ શેકાવાની પ્રોસેસ છે ને એ ટોટલી આપણે ધીમા ગેસ પર કરવાની છે અને કોન્સ્ટન્ટ આ રીતે હલાવતા રહેવાનું છે. જો ગેસની ફ્લેમ મીડિયમ કે હાઈ કરશો ને તો લોટ એકદમ બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચો રહી જશે. એકદમ સરસ રીતે ધીમા તાપે કોન્સ્ટન્ટ આ રીતે હલાવતા રહેવાનું છે. તો છે ને લોટ અહીંયા કોરો કોરો થઈ ગયો છે. તો આપણે જે ઘી બાકીનું રાખ્યું હતું ને એ પણ અહીંયા એડ કરી દઈએ. તો ટોટલ આ રેસીપીમાં અઢીસો ગ્રામ જેટલું ઘી આપણે શેકવામાં યુઝ કર્યું છે અને ત્રણ ટેબલ સ્પૂન આપણે આગળ ધાબો દેવામાં યુઝ કર્યું હતું. તો બસ હવે છે ને એક જ કામ કરવાનું છે, આ લોટ ઉપર ધ્યાન રાખવાનું છે. ધીમા તાપે કોન્સ્ટન્ટ હલાવતા જઈને શેકતા જવાનું છે. લોટનો કલર છે ને જ્યારે શેકાશે ત્યારે એકદમ રતાશ પડતો થઈ જશે. તો સ્ટાર્ટિંગમાં જ્યારે તમે લોટ હલાવતા હશો ને ત્યારે તમને હેવી લાગશે હલાવવામાં. જેમ જેમ લોટ શેકાતો જશે ને એમ લોટ ફૂલતો જશે અને હલાવવામાં એકદમ હલકો થઈ જશે. mohanthal નો ટેસ્ટ છે ને લોટ એકદમ સરસ શેકાય ને તો જ એકદમ સારો આવતો હોય છે, નહીંતર છે ને કાચો કાચો લાગતો હોય છે ખાવામાં અને કણી પણ કાચી કાચી આવે ખાવામાં. તો બસ જો અહીંયા મારો લોટ શેકાઈ ગયો છે. મને ટોટલ વીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો હું તમને પહેલાંનો લોટ અને પછીનો લોટ એકસાથે કમ્પેર કરીને બતાવું ને તો જ્યારે સ્ટાર્ટિંગમાં આપણે લોટ શેકવાનું શરૂ કર્યું હતું ત્યારે આ રીતનો ઉપર જે સ્ક્રીન દેખાય છે લાઇટ હતો અને ત્યાર પછી વીસ મિનિટ પછી લોટ એકદમ સરસ રતાશ પડતો થઈ ગયો છે. બસ, તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને હવે એકાદ મિનિટ માટે બેસનને સહેજ ઠંડુ થાય રૂમ ટેમ્પરેચર ઉપર, ત્યાર પછી અંદર મોળો માવો ખમણીને એડ કરવાનો છે. તો સાહીઠ ગ્રામ જેટલો મોળો માવો મેં અહીંયા એડ કર્યો છે. બહાર જે mohanthal મળે છે ને એનું સોફ્ટ ટેક્સચર આ માવાથી જ આવે છે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને જો તમારી પાસે માવો અવેલેબલ ના હોય તો આ જગ્યાએ તમે એંસીથી સો ગ્રામ જેટલો મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. એને પણ આ રીતે ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો છે. અને હવે બનાવીએ ચાસણી. તો સૌથી વધારે કન્ફ્યુઝન ચાસણીમાં જ થતું હોય છે. તો અઢીસો ગ્રામ બેસન લીધું છે, તો અઢીસો ગ્રામ ખાંડ લીધી છે, કડાઈમાં એડ કરવાની છે. ખાંડથી અડધું પાણી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્ટાર્ટિંગમાં હાઈ રાખવાની છે અને કોન્સ્ટન્ટ આ રીતે ખાંડને હલાવતા રહેવાનું છે, એટલે ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય એક સરખી રીતે. તો અહીંયા ખાંડ અને પાણીના રેશિયોનું ધ્યાન રાખવાનું છે. જેટલી ખાંડ લેતા હોય એનાથી અડધું જ પાણી અંદર એડ કરવાનું છે. તો જે સ્ટેજ ઉપર ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય, ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર એડ કર્યો છે અને સાથે જ ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે. તમારી પાસે પાવડરવાળો હોય તો એ પાણીમાં ઓગાળીને એડ કરવાનો છે. અને હા, ફૂડ કલર ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો હોય તો પણ કરી શકો છો. તો હવે જેમ જેમ ચાસણી કૂક થતી જાય ને એમ એમ આપણે આ રીતે તાર ચેક કરતા રહેવાનું છે. તો આ રીતે એક પ્લેટમાં ટપકું મૂકીને આ રીતે બે આંગળીની વચ્ચે ખેંચતા જઈને તાર ચેક કરવાનો છે. તો તમે જોઈ શકો છો, એક પાતળો તાર બને છે અને તૂટે છે. તો આપણે ચાસણીને હજુ વધારે કૂક કરવાની છે. તો mohanthal બનાવતી વખતે છે ને સૌથી વધારે ભૂલ આપણે ચાસણી બનાવવામાં જ કરતા હોઈએ છીએ. તો અહીંયા છે ને એક જાડા તારની ચાસણી બનાવવાની છે. હા, તો એક જાડો તાર ના આવે ત્યાં સુધી આપણે ચાસણીને કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા એક આ રીતનો જાડો તાર બની રહ્યો છે અને એ તૂટી પણ નથી રહ્યો. તો આ ચાસણી પરફેક્ટ છે. તો ખાંડ મેલ્ટ થઈ ગયા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી હતી મેં અને દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે આ એક જાડા તારની ચાસણી બનતા. તો તમે પણ આ વાતનું ચોક્કસથી ધ્યાન રાખજો. બસ, તો આ ચાસણી એકદમ રેડી છે. બેસનવાળા મિક્સરમાં એડ કરી દેવાની છે અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકો એવું કરતા હોય છે કે ચાસણી એડ કર્યા પછી આ મિશ્રણને ફરીથી કૂક કરતા હોય છે. તો આપણે અહીંયા એવું કરવાની બિલકુલ જરૂર નથી. એક જાડા પ્રોપર તારની ચાસણી હશે ને તો એકદમ સરસ રીતે તમારો mohanthal સેટ થઈ જ જશે. જેમ જેમ હલાવતા જશો એમ આ મિક્સર થીક થતું જશે. mohanthal ને ઠારતા પહેલાં આ મિક્સરને પચાસ ટકા જેટલું ઠંડુ કરી લેવાનું છે. તો આ રીતે છે ને થીક થઈ જશે. જો તમે લિક્વિડ કન્સિસ્ટન્સીમાં જ એને સેટ કરી દેશો ને તો એ ફેલાઈ જતું હોય છે અને પ્રોપર શેપ પણ નથી આવતો. તો આ રીતે આ મિશ્રણ આ રીતનું થીક થઈ જાય ને પછી જ આપણે એને સેટ કરવાનું છે. તો એ સેટ પણ થઈ જશે અને શેપ પણ પ્રોપર હોલ્ડ કરી રાખશે. જે પણ થાળીમાં કે પ્લેટમાં mohanthal ઠારતા હોય એને ઘીથી એકદમ સરસ રીતે ગ્રીસ કરી લેવાની છે અથવા તો આ રીતે બટર પેપર મૂકી દેવાનું છે અને પછી અંદર mohanthal ને ઠારી દેવાનો છે. એક ટીપ આપું ને તો આ રીતે બટર પેપર મૂકશો ને તો એના પીસ એકદમ સરસ રીતે પડી જાય છે. તો હવે છે ને આ રીતે સ્પેચ્યુલાથી કે તવેથાથી એકદમ સરસ રીતે ઇક્વલ કરી દેવાનું છે. ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું અને તવેથાથી કે સ્પેચ્યુલાથી દબાવી દેવાનું છે. તમારી પાસે બદામની કતરણ હોય કે પછી ચાંદીનો વરખ હોય તો એ પણ અહીંયા લગાવી શકો છો. હવે આ mohanthal ને આપણે ત્રણ કલાક માટે સેટ થવા દેવાનો છે. ત્યાં સુધી આપણે એને બિલકુલ અડવાનું નથી. બહુ મહેનત કરી છે, હવે થોડો રેસ્ટ કરી લેવાનો.
તો ત્રણ જ કલાકમાં mohanthal એકદમ સરસ રીતે સેટ થઈ જશે. જનરલી છે ને, હું આવી સેટ કરવાવાળી મીઠાઈઓ હોય ને, જે ટાઈમ ટેકિંગ હોય, તો એ હું રાત્રે બનાવતી હોઉં છું, એટલે આખી રાતમાં સેટ પણ થઈ જાય અને મને ટેન્શન પણ ના રહે. કારણ કે જો આપણે જાગતા હોઈએ ને દિવસમાં, તો વારંવાર આપણે જોવા જઈએ, અડવા જઈએ અને ઠરવાના એક કલાકમાં ટેન્શન આવી જાય એ અલગ કે mohanthal હજુ જામ્યો કેમ નહીં. ભાઈ, ત્રણ ચાર કલાક રાહ તો જુઓ, થઈ જ જશે, જામી જશે અને પીસ પણ પડી જશે. mohanthal ઠંડો થાય ને ત્યાર પછી જ એના પીસ કરવાના છે. તો તમે પણ આ રીતે બનાવજો અને પછી કહેજો કે mohanthal માં હવે ટેન્શન નહીં પણ પરફેક્શન છે.